નર્મદા કાંઠે વસેલું હોવા છતાં વર્ષોથી ખારા પાણીની સમસ્યા ભરૂચને સતાવી રહી છે પીવાના મીઠા પાણી માટે ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો લોકોએ આખું વર્ષ મીઠું પાણી મળી રહે તે માટે પોતાના મકાનોમાં પાકું બાંધકામ કરી ભૂગર્ભ તાંકા બનાવેલા છે જે માટે ખૂબ જ ઇજનેરી કૌશલ્યની પણ જરૂર પડતી ભરૂચમાં વર્ષો પૂર્વે આ રીતે મકાનોમાં બનાવાતા ભૂગર્ભ ટાંકાની સંખ્યા ખૂબ મોટી હતી પરંતુ પાણીની સમસ્યા ઓછી થવા લાગતા જૂના ભરૂચના ઘણા ખરા મકાનોમાં હવે આ ભૂગર્ભ ટાંકા પૂરી દેવામાં આવ્યા છે અથવા બનાવવામાં જ આવતા નથી પરંતુ આજે પણ ભરૂચ શહેરના પારસીવાડ ચકલા સહિત જૂના ભરૂચના વિસ્તારોમાં કેટલાય પરિવારજનોના મકાનોમાં પાણીનો સંગ્રહ કરવા માટેના અદભુત કહી શકાય તેવા ભૂગર્ભ ટાંકા હયાત છે અને અહીં રહેતા લોકો વરસાદી પાણીનો બારીમાં સંગ્રહ કરી ઉપયોગ પણ કરે છે વરસાદી પાણીના

જે અમે અમારા રસોઈમાં પીવામાં એ જ વાપરીએ છીએ અ જ્યારે આજનું આરઓનું પાણી એટલું મિનરલ્સથી ભરપૂર નથી જેને અંદરથી નીકાલી દેવામાં આવે છે ઘણા મિનરલ્સ કે જે આપણા સ્વાસ્થ્ય માટે એટલું સારું નથી હોતું અગર આપણે આવી રીતના પોતાના ઘરમાં ટાંકીઓ ઊભી કરી વરસાદનું પાણી સંગ્રહ કરીએ તો આપણે પાણીની કિલ્લત રહેશે નહીં અને આપણે સારી રીતે વરસાદના પાણીનો ઉપયોગ કરી શકીશું ને સામાજિક કાર્યકર મોઝમ બોમ્બેવાલા આ વિસ્તારના રહીશ વર્ષો પહેલા આપણા ભારત દેશની અંદર જે પારસી સમાજના લોકો આવ્યા હતા એમની ટેકનોલોજી આજે બહુ જ ઉપયોગી છે આજે નર્મદા નદીથી આપણે 85 ફૂટ આસે ઉપર ઊભા છે છતાં તે લોકોએ અહીંયા જે ટેકનોલોજી વિકસાવેલી એ ટેકનોલોજી એવી હતી કે તેઓ પોતાના ઘરના અંદર વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે ટાંકા બનાવતા હતા આજે પણ આ વિસ્તારમાં ઘણા ઘરોની અંદર ટાંકા છે આ ટાંકાની અંદર તેઓ વરસાદી પાણીનો સંગ્રહ કરતા હતા અને વરસાદી પાણીનો એટલું બધું ઉપયોગી છે કે ચોખ્ખું આખા વર્ષ દરમિયાન રહી છે અને પીવામાં પણ ઉપયોગ થાય છે તો આપની ચેનલોના માધ્યમથી હું લોકોને પણ જાગૃત કરવા માંગુ છું અને લોકોને કહેવા માંગુ છું કે આપ બીજો ચોમાસા દરમિયાન વરસાદના પાણીનો સંગ્રહ કરો તો આપણે જે ઉનાળા દરમિયાન આપણે જે તકલીફો પડે છે એ સમસ્યાઓ બી થોડું ઘણું સમાધાન થઈ શકે